ગાંધીનગર બેઠક પરથી અમિત શાહની સાત લાખની લીડથી વિક્રમી જીત. વર્ષ બે હજાર ઓગણીસમાં ભાજપે ગાંધીનગર બેઠક પરથી અમિત શાહને મેદાનમાં ઉતાર્યા હતા, જ્યારે તેઓ અડવાણીનો રેકોર્ડ તોડીને પાંચ લાખ મતોથી જીત્યા હતા. આ વખતે તેઓ કોંગ્રેસના નેતા સોનલ પટેલ સામે ચૂંટણી લડ્યા હતા. ગાંધીનગર બેઠક પરથી અમિત શાહની સાત લાખની લીડથી જીત થઈ છે. ગુજરાતની ગાંધીનગર બેઠક પાંત્રીસ વર્ષથી ભાજપ પાસે છે. અમિત શાહ પહેલા આ સીટ પર ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીની હતી. આ બેઠક ભાજપની ખૂબ જ સુરક્ષિત બેઠક માનવામાં આવે છે. અડવાણી આ સીટ પરથી છ વખત ચૂંટણી જીત્યા છે. એ પછી બે હજાર ઓગણીસમાં ભાજપે આ સીટ પરથી અમિત શાહને મેદાને ઉતાર્યા હતા. અમિત શાહ બીજી વખત અહીંથી ચૂંટણી લડી હતી. આ વખતે લોકસભા ચૂંટણીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો મુકાબલો કોંગ્રેસના સોનલ પટેલ સાથે થયો હતો. અંતે અમિત શાહે અહીં મોટી જીત મેળવી છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા પ્રધાન અમિત શાહ જાહેર જીવનમાં ચાલીસ વર્ષથી સક્રિય છે. અમિત શાહે પોલિંગ બૂથ એજન્ટથી લઈને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ સુધીની જવાબદારી નિભાવી છે. જુલાઈ બે હજાર ચૌદમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદની જવાબદારી અમિત શાહને સોંપાઈ હતી. બે હજાર વીસ સુધી તેઓ એને રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા હતા. ઓગણીસો બ્યાસીમાં એબીવીપીમાં ગુજરાતના સહકારી મંત્રી બન્યા હતા. ઓગણીસો ચોર્યાસીમાં અમદાવાદના નારણપુરમાં પોલિંગ બૂથની જવાબદારી નિભાવતા રાજકારણમાં આગળ વધવાની શરૂઆત કરી હતી.